જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં શ્રી આચાર્યજી Mahaprabhuji ના સેવક નરહર સંન્યાસીની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી આચાર્યજી Mahaprabhuji ના સેવક ગૌડ બ્રાહ્મણ શ્રી નરહર સંન્યાસી એમના પિતા આગ્રાથી ગુજરાત જઈને વસ્યા. લીલામાં નરહર સંન્યાસી શ્રુતિ રૂપા છે. મનસુખા ગોપની બેટી છે. નામ છે ગુલાબી. ગુલાબીની એક સખી હતી પોડરી. એ વેણી કોઠારી ગુજરાતમાં થયા હતા. એક વખત આગ્રામાં દુષ્કાળ પડ્યો ત્યારે નરહર સંન્યાસીના પિતા આગ્રામાં કુટુંબ છોડીને ગુજરાત આવીને રહ્યા. તે 15 વર્ષની વયના થયા ત્યારે નરહરને એ સંન્યાસીનો સંગ લાગ્યો. તેના પરિણામે નરહર સંન્યાસી બન્યા. તેમણે એક વર્ષ સુધી તપ કર્યું. ઉષ્ણકાળમાં પંચાગ્નિ તાપે, વર્ષા ઋતુકાળમાં માથે જલધારા લે, શીતકાલમાં પ્રાતઃકાળે જળમાં બેસતા. એ નરહર સંન્યાસીની ગુજરાતમાં ઘણી માનતા હતી. ઘણા લોકોને સેવક કર્યા. વેણી કોઠારી પણ નરહર સંન્યાસીના સેવક થયા. નરહર સંન્યાસી સ્ત્રીને જોતા મોં પર કપડું ઢાંકી દે એવી ત્યાગી દશામાં રહેતા. મહા નદી કિનારે જ્યાં કોઈ ગામ ન હતું તેવા એકાંતમાં જગ્યા કરીને રહેતા હતા. ત્યાંથી 2 કોસ દૂર ગામ હતું. તેમાં કોઈ હિન્દુ ઘાંચી હતો. તે નિસંતાન હતો. તે ઘાંચીની સ્ત્રીએ વિચાર્યું કે નરહર સંન્યાસી મહાપુરુષ છે, તે કંઈક ઔષધ આપે તો મને પુત્ર થાય, પણ તેઓ તો કોઈ સ્ત્રીનું મુખ જોતા નથી. પછી એક દિવસ શીરો પૂરી કરીને સંધ્યા ટાણે ઘાંચીની સ્ત્રી નરહર સંન્યાસી પાસે આવી. તેણે પોતાના મોં પર કપડું ઢાંકીને નરહર સંન્યાસીને બૂમ પાડતા તેઓ નજીક આવીને પૂછે છે કે તું કોણ છે? ત્યારે તે બોલી કે હું ઘાંચણ છું, તમારે માટે શીરો પૂરી લાવેલી છું. તમે તો સ્ત્રીનું મોં જોતા નથી, તેથી મારા મુખ પર વસ્ત્ર નાખીને લાવી છું.
નરહર સંન્યાસી કહે, હું એ 2 દિવસનો ભૂખ્યો જ છું, પણ તું બે બે કોસ દૂરથી અહીં સુધી આવી તે તારી પ્રીત ઘણી કહેવાય. તેથી નરહર સંન્યાસીએ તે બધું લીધું. આથી પેલી સ્ત્રી ઘણી રાજી થઈ કે મારા શીરાપુરીનો સંન્યાસીએ સ્વીકાર તો કર્યો. પછી બીજે દિવસે તે ફરીથી સંધ્યા ટાણે શીરો પૂરી લાવી. ત્યારે નરહર સંન્યાસીએ કહ્યું કે હવે અહીં તો કોઈ નથી, માટે તું મુખ ખોલી નાખ. ત્યારે ઘાંચણે મુખ ખોલ્યું ને શીરો પૂરી લાવી. પછી નિત્ય સંધ્યા ટાણે આવે. આમ 10-12 દિવસ થયા. એક દિવસ શીરો પૂરી લઈને નરહર સંન્યાસીના ઓરડામાં ગઈ. ત્યાં તો નરહર સંન્યાસીની વડાઈ સાંભળી. ગુજરાતનો હાકેમ મળવાને આવ્યા. પેલી સ્ત્રી નરહર સંન્યાસીના ઘરમાં જ સંતાઈ રહી. હાકીમ રાત્રે નરહર સંન્યાસી પાસે જ રહ્યો. સવાર પડતા પેલો ઘાંચી નરહર સંન્યાસી પાસે આવીને કહે, મારી વહુ ગઈ સાંજની તમને શીરો પૂરી આપવા આવી હતી, તે ઘરે પાછી ફરી નથી. તેને તમે રાત્રે શા માટે રાખી? તમે તો સ્ત્રીનું મુખ જોતા નથી. નરહર સંન્યાસી કહે, તે અત્રે તો આવી જ નથી. એટલે ઘાંચી કહે, તે તમારા ઘરમાંથી જ નીકળે તો? પછી નરહર સંન્યાસી કહે, તે અત્રે તો આવી નથી. એટલે ઘાંચી કહે, તે તમારા ઘરમાંથી જ નીકળે તો? પછી ઘાંચીએ નરહર સંન્યાસીનું ઘર ખોલ્યું અને સ્ત્રીને ઘરમાંથી પકડી કાઢી. આથી હાકીમ ઘણો ખીજાયો. નરહર સંન્યાસીનું ઘર પાડી નાખીને તેણે કહ્યું કે અહીંથી બીજા દેશમાં ચાલ્યો જા. પછી નરહર સંન્યાસી શ્રી વ્રજમાં આવ્યા. મનમાં બોલ્યા, સ્ત્રીનો સંગ જ એવો ખોટો છે, જો સંગ થતે તો મારો પરલોક બગડત. શ્રી પ્રભુજીએ મને દંડ દીધો. આ વિચારી શ્રી વ્રજમાં હરે ફરે છે. પછી વેણી કોઠારીએ જાણ્યું કે નરહર સંન્યાસી શ્રી વ્રજમાં છે. ત્યારે મનમાં વિચાર્યું કે ઘણા દિવસો થયા છે, મારા ગુરુજી નરહર સંન્યાસી છે, માટે શ્રી વ્રજમાં જઈ આવું, નરહર સંન્યાસીને મળી આવું. આમ વિચારીને વેણી કોઠારી વ્રજમાં આવ્યા. વૃંદાવનમાં નરહર સંન્યાસીને મળ્યા, ત્યાં રહ્યા. એક દિવસ શ્રી આચાર્યજી Mahaprabhuji વૃંદાવનમાં પધાર્યા. નરહર સંન્યાસીને આપના દર્શન થયા. નરહર સંન્યાસીએ વેણી કોઠારીને કહ્યું, જુઓ કેવા તેજસ્વી મહાપુરુષ આવ્યા છે. વેણી કોઠારી કહે, થોડાક દિવસ એમનો સંગ કરીએ તો એમના સ્વરૂપનું જ્ઞાન થાય. નરહર સંન્યાસીએ કહ્યું, ચાલો આપણે બંને તેમનો સંગ કરીએ.
બંનેએ આ વાત કરી. શ્રી આચાર્યજી પાસે આવીને દંડવત કરીને વિનંતી કરી કે મહારાજ, અમારું મન 4 રાત્રિ આપનો સંગ કરવાનું છે. જો આપ પ્રસન્નતાથી આજ્ઞા કરો તો અમે આપની સાથે રહીએ. શ્રી આચાર્યજી કહે, અમે તો શ્રી દ્વારિકા જવા વિચારેલું છે, તમારું મન હોય તો તમે પણ ચાલો. એટલે નરહર સંન્યાસી તથા વેણી કોઠારી પણ તેમની સાથે નીકળ્યા. રસ્તામાં નરહર સંન્યાસીએ શ્રી આચાર્યજીને પ્રશ્ન કર્યો કે મહારાજ, સંન્યાસી ધર્મ મહાન કે વૈષ્ણવ ધર્મ? શ્રી આચાર્યજી Mahaprabhuji કહે, એના પ્રકારો તો ભિન્ન ભિન્ન છે. કળિયુગમાં સંન્યાસ ધર્મ સિદ્ધ કરવાનું કઠિન છે. સંન્યાસ લીધા બાદ સંન્યાસી જીવે ત્યાં સુધી એનું ચિત્ત નારાયણ સિવાય અન્યત્ર ક્યાંય જાય તો બધા જન્મોનો સંન્યાસ ધર્મ નાશ પામે. ભક્તિ માર્ગમાં દુસંગ થકી ભ્રષ્ટ થાય તો પણ ભક્તિ બીજ નહીં જાય. ક્વચિત સત્સંગ મળે તો પુનઃ ભક્તિ વધે. શ્રી ભાગવતમાં કહ્યું છે કે મૃગના સંગને કારણે જડ ભરતને 3 જન્મનો અંતરાય થયો, પછી જ તે કૃતાર્થ થઈ શક્યો. ચિત્રકેતુ માતા પાર્વતીજીના શ્રાપથી વૃત્રાસુર થયો. તે અસુર યોનિમાં ગયો, છતાં પણ તેની ભક્તિમાં વૃદ્ધિ થઈ. આ જ તારતમ્ય છે. વળી કળિયુગમાં ભગવદ નામથી ચંડાળ સુધી પવિત્ર થાય તેનો ઉદ્ધાર થાય છે. હવે તમે જ મનોમન વિચાર કરો કે તમે તપશ્ચર્યા તો કરી, સંન્યાસનો ધર્મ સાધ્યો, તો પણ કંઈ સિદ્ધ થયું ખરું? નરહર સંન્યાસીએ દંડવત કરીને વિનંતી કરી કે મહારાજ, હવે જે પ્રકારે મારો ઉદ્ધાર થાય તેવું કરો. હું બધા જ ધર્મોમાં દુઃખ પામ્યો છું, મન પણ નિર્મળ થયું નહીં. શ્રી આચાર્યજીએ ઉત્તર આપ્યો કે તમે સંન્યાસી છો, જગતમાં પૂજ્ય છો, સેવક કરો છો, તો પછી સેવક થઈ દાસ બનવું પડે. વળી તમે તો સ્વામી પદમાં છો, તો દાસભાવ કેવી રીતે સિદ્ધ થશે? માટે સ્વામી પદ છોડી દો, પછી શરણે થાવ, તેનાથી વૈષ્ણવ ધર્મ વધે. ત્યારે નરહર સંન્યાસીએ વિનંતી કરી કે મહારાજ, હવે મેં સ્વામી પદ છોડ્યું, હવે તો હું આપનો દાસ થયો, આપની આજ્ઞા પ્રમાણે કરું. પછી આચાર્યજી Mahaprabhuji કહે, આ જટા દાઢી કઢાવી નાખીને ભગવા વસ્ત્રો બદલીને ઉજળા વસ્ત્રો પરિધાન કરીને આવો તો સેવક થવાય. પછી નરહર સંન્યાસી જટા દાઢી કપાવી નાખીને ઉજળા વસ્ત્રો પહેરીને આવ્યા. ત્યારે આચાર્યજી બોલ્યા કે આજે વ્રત કરો કે જેથી સઘળી ઇન્દ્રિયો શુદ્ધ થાય. કાલે તમને નામ શ્રવણ કરાવીશું. નરહર સંન્યાસીએ તે પ્રમાણે વ્રત કર્યું. ત્યારે બીજે દિવસે શ્રી આચાર્યજીએ નામ નિવેદન સંભળાવ્યું. પછી નરહર સંન્યાસીએ શ્રી આચાર્યજી મહાપ્રભુજીને વિજ્ઞપ્તિ કરી કે મહારાજ, વેણી કોઠારીને હવે નામ સંભળાવો. ત્યારે આપે વેણી કોઠારીને નામ નિવેદન કરાવ્યું. પછી નરહર સંન્યાસીએ શ્રી આચાર્યજીને કહ્યું કે મહારાજ, મને વ્રત કરાવ્યું અને વેણી કોઠારીને વ્રત કરાવ્યું નહીં, તેનું શું કારણ? શ્રી આચાર્યજી કહે, તમે તો સ્વામી પદમાં હતા, અનેક ધર્મ કર્મ કર્યા, તેથી તમારું મન ઠેક ઠેકાણે ભમતું હતું. આહ તો ગૃહસ્થાશ્રમના દુઃખોને જાણે છે, કર્મ ધર્મ જાણતા નથી, માટે એને વ્રત કરાવ્યું નથી. પછી નરહર સ્વામી ભગવદીય કૃપા પાત્ર થયા. વેણી કોઠાણી પણ ભગવદીય થયા. હર હંમેશ માનસીમાં મગ્ન થઈને રહે. પછી દ્વારિકા જઈને શ્રી આચાર્યજી પૃથ્વીની પરિક્રમાએ પધાર્યા. વેણી કોઠારી શ્રી નરહર સંન્યાસી જોડે કેટલા દિવસ શ્રી દ્વારિકામાં રહીને ગુજરાતમાં સ્વગૃહે આવ્યા. નરહર સંન્યાસી તો હંમેશા ફરતા રહેતા. એકવાર નરહર સંન્યાસી ફરતા ફરતા બદ્રિકાશ્રમમાં આવ્યા. શ્રી આચાર્યજી Mahaprabhuji પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં નરહર સંન્યાસીને આપના દર્શન થયા. નરહર સંન્યાસીએ શ્રી આચાર્યજી મહાપ્રભુજીને વિનંતી કરી કે મહારાજ, મેં પ્રથમ સંન્યાસ ગ્રહણ કરેલો હતો, પછી આપની કૃપા થકી ભક્તિ માર્ગમાં પ્રવેશ્યો. સંન્યાસના પ્રકારની તો મને ખબર છે, પરંતુ ભક્તિ માર્ગનો કયો પ્રકાર છે તેની મને જાણ નથી, માટે મને તે કહેવાની કૃપા કરો. શ્રી આચાર્યજીએ કહ્યું કે તમને ભક્તિ માર્ગના સંન્યાસનો પ્રકાર કહું છું. શ્રી આચાર્યજીએ સંન્યાસ નિર્ણય ગ્રંથ કરીને નરહર સંન્યાસીને ભણાવીને તેનો ભાવ પણ સંભળાવ્યો. એટલે નરહર સંન્યાસીના હૃદયમાં પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત સ્થિર થયો. ત્યારે શ્રી ઠાકોરજીની લીલાનો અનુભવ થયો અને તે લીલામાં મગ્ન થયા. પછી આચાર્યજી ત્યાંથી આગળ પધાર્યા અને નરહર સંન્યાસી સ્વરૂપાનંદમાં મગ્ન થઈને ફરતા. નરહર સંન્યાસી શ્રી આચાર્યજી મહાપ્રભુજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા. તો આ સાથે જ આપણે આજની વાર્તા પ્રસંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા પ્રસંગો સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.